મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારે નિયમો બદલ્યા. તો જન્મના પ્રમાણપત્રની અંદર અગત્યના નવા નિયમો જાહેર કરવામાં આવે છે. તો કયા નિયમોની અંદર ફેરફાર કર્યો છે જન્મના પ્રમાણપત્રની અંદર, તો સંપૂર્ણ વિગત જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે અગત્યના નિયમોની અંદર ફેરબદલાવ કર્યો છે જન્મના પ્રમાણપત્રની અંદર, એ જાણીએ તો ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા અને એવા ફેરફાર કરવા માટે એક અંતિમ તારીખ જારી કરી છે. આ માટે પ્રક્રિયા શું હશે એ આપણે જાણીશું. તો ભારતમાં રહેતા તમામ લોકો માટે કેટલાક દસ્તાવેજો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દસ્તાવેજો ઘણા માટે કામ માટે જરૂરી છે. તો આ દસ્તાવેજો ઘણા પ્રકારના દસ્તાવેજોનો સમાવેશ થાય છે. આ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ જેવા દસ્તાવેજો સમાવેશ થાય છે. પરંતુ એક બીજો એવો દસ્તાવેજ છે જે લોકો બહુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો જન્મના પ્રમાણપત્ર ઘણા લોકો માટે કે અન્ય જન્મ પ્રમાણપત્ર ફક્ત શાળામાં પ્રવેશ મેળવવા માટે જ ઉપયોગ છે, પરંતુ તેમને જણાવીએ કે તમારે જન્મનો પ્રમાણપત્રનો ઉપયોગ ફક્ત આ માટે નહીં, પરંતુ ભવિષ્યમાં ઘણી બધી બાબતોમાં પણ કરવો પડશે, જેનો ઉપયોગ સરકાર યોજનાનો લાભ લેવા માટે પણ થાય છે. તો તાજેતરમાં ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા, તેમાં ફેરફાર કરવા માટે એક સમય મર્યાદા જારી કરી છે. તો એ અંતર્ગત જાણીશું કે જન્મ પ્રમાણપત્ર આ તારીખથી થશે ફેરફાર. તો જન્મ પ્રમાણપત્ર ફેરફાર કરવા માટે ભારત સરકાર દ્વારા સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલું જ નહીં, લોકો જન્મ પ્રમાણપત્ર બન્યા નથી તે લોકો આ તારીખ સુધી જન્મનું પ્રમાણપત્ર માટે પણ અરજી કરી શકે છે. તો ભારત સરકારે આ માટે અંતિમ સમય મર્યાદા 27 એપ્રિલ 2026 નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, જો તમારે હજુ સુધી તમારે બાકી હોય જન્મનું પ્રમાણપત્ર બનાવવાનું, તો 27 એપ્રિલ 2026 સુધી તમે બનાવી શકો છો. તો મિત્રો, વધુમાં જાણીશું કે આ પછી જો કોઈ જન્મનું પ્રમાણપત્ર કોઈ ખોટી માહિતી નોંધાવી હોય, તેથી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકશો નહીં. આ ઉપરાંત જે લોકો હજુ સુધી જન્મનું પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ સુધી જન્મનું પ્રમાણપત્ર અરજી કરી શકે છે. નિયમોની અંદર ફેરફાર. તો ભારત સરકાર જન્મ પછી 15 વર્ષ સુધી જન્મનું પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવે છે અને 15 વર્ષ વધુ ઉંમર લોકો પણ જન્મનું પ્રમાણપત્ર માટે અરજી કરી શકે છે. અગાઉ આ માટે અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં ફેરફાર કર્યો છે અને 27 એપ્રિલ 2026 લંબાવવામાં આવી છે. તો આ રીતે તમે આવેદન કરી શકશો. તો મિત્રો, જો કોઈએ બર્થ ડેટ સર્ટિફિકેટ બનાવી નથી, એટલે જન્મનું પ્રમાણપત્ર બનાવી નથી, તો ભારત સરકાર ઓફિશિયલ વેબસાઇટ જે તમે જોઈ શકો છો, જેના પર ઓનલાઈન નોંધણી કરાવી શકો છો, તો પોતાની નજીકની અરજી સબમિટ કરી શકો છો. આ ઉપરાંત લોકો ફેરફાર કરવા માટે તેમના માટે અથવા જેમની ઉંમર 15 વર્ષથી વધુ છે તેમને માટે મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ અથવા સંબંધિત ઓફિસ જઈ તમે ઓફલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, ઓનલાઈન અને ઓફલાઈન તમારું જન્મનું પ્રમાણપત્ર બનાવી શકો છો. તો આ હતી અગત્યની અગત્યની તારીખ જે તમે જન્મનું પ્રમાણપત્ર અંતર્ગત ફેરફાર કરી શકો છો, અરજી પણ કરી શકો છો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.